दधाना करपद्माभ्याम् अक्षमालाकमण्डलु देवी प्रसीदतु मयि ब्रह्मचारिण्यनुत्तमा।
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે બીજું નોરતું છે, બ્રહ્માણીમાનો દિવસ છે અને હા, આજે મારા ભાઈની ત્યાં મારુતિ યજ્ઞ પણ છે. તો તમને એવું લાગતું હશે કે આટલું બધું તૈયાર થઈને ક્યાં જાય છે, તો ભાઈની ઘરે મારુતિ યજ્ઞમાં હું ને લાલુ જઈએ છીએ.
ભાઈ મેઘવા રહે છે, તો હું ને લાલુ ત્યાં જવા માટે નીકળી ગઈ અને પાછળ દેખાય ને કોઈ 5 સ્ટાર હોટલ નહીં, પણ મારી સોસાયટી છે.
हंसते हंसते कट जाए रस्ते, जिंदगी यूं ही चलती रहे।
ત્યાં પહોંચીને ભાઈને મળી લીધું. થોડી વાર ગુસ્સે થયા કે કેમ લેટ આવી, પણ ઘરે ગેસ્ટ આવી ગયા હતા તો લેટ થઈ ગઈ અને ફાઇનલી જમવા માટે આવી ગયા છીએ. જમવાનું ખૂબ જ સરસ છે. ત્યાં મારા મામા અને ભૈલું અમારી વેઇટ કરતા હતા. ભૈલુને તો બિચારાને અમારા હિસાબે ડેરીએ જવાનું પણ લેટ થઈ ગયું, પણ જમાઈ રાજા હતા ને એટલે એને જમાડ્યા વગર તો એ જમે જ નહીં. Thank you ભૈલું. અને હા, નેપાળ અમે જે ગ્રુપમાં ગયા હતા ને એ બધા જ મને મળ્યા, તો મારી ખુશીનો તો કોઈ પાર ના રહ્યો. અને મામાની ઘરે એક વાત તો નક્કી હોય છે કે ત્યાં બધા આપણા મમ્મીના નામથી ઓળખે, તો હું ખૂબ જ ખુશ થાવ, એમ કે આ દિલુબેનની ભોણી છે હો, તો મને ખૂબ જ સરસ લાગે. અને અમારે થોડી જલ્દી હતી, માતાજીનો ગરબો પ્રગટાવવાનો હતો, દીવાબત્તી કરવાના હતા, એટલે અમે થોડુંક વહેલા નીકળી ગયા. જો અમારું આણંદ કેવું દેખાય છે તમને? મસ્ત છે ને?
શારદીય નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાની પરંપરા છે. નવરાત્રિના બીજા દિવસે માતાના પવિત્ર સ્વરૂપની પૂજા થાય છે. આ દિવસે કેટલાક મંત્રોનો જાપ કરવાથી આપણી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને બધી જ પરેશાનીઓ દૂર થાય છે. સનાતન ધર્મમાં મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ સ્વરૂપોની પૂજા અલગ અલગ રીતે કરવામાં આવે છે અને વિવિધ મંત્રોના જાપ પણ કરવામાં આવે છે. નવરાત્રિ વ્રત વિશે એવું માનવામાં આવે છે કે આ 9 દિવસોમાં દેવી દુર્ગાની અપાર કૃપા ભક્તો પર વરસે છે.
આજે નવરાત્રિનો બીજો દિવસ છે, તો આપણે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાના છીએ. તો આ પૂજામાં આપણે કયા કયા શ્લોક બોલી શકાય એ જોઈએ. એવું માનવામાં આવે છે કે શક્તિના આશીર્વાદ મેળવવા માટે અમુક મંત્રોનો જાપ કરી શકાય છે. તો માતા બ્રહ્મચારિણીની પૂજામાં આપણે આ મંત્ર બોલી શકીએ. દધાના કર પદ્માભ્યામ ક્ષમાલાક મંડલુ દેવી પ્રસિદ્ધ તુમયી બ્રહ્મચારિણ્યનુત્તમા. અથવા તો ઓમ એમ હ્રીમ ક્લીમ બ્રહ્મચારિણ્ય નમઃ. આ જાપ રુદ્રાક્ષની માળા પર કરવો જોઈએ. આ સમય દરમિયાન તમારી માળા બીજા કોઈને ન દેખાય તેનું આપણે ધ્યાન રાખીશું. અને હા, માતાજીને શેનો ભોગ લગાવો? તો માતાજીને સફેદ વસ્તુ ખૂબ જ પસંદ છે. તો અત્યારે લાલુને મેં મોકલ્યા છે. આ શિવમ પેંડાવાળા દેખાય છે ને, ત્યાં ખૂબ જ સરસ બંગાળીને બધી મીઠાઈઓ મળે છે. તો વ્હાઈટ કલરની મીઠાઈ લેવા અને લાલુ મસ્ત મજાના કાજુ રોલ લઈને આવ્યા છે. માને ખૂબ જ પસંદ આવશે. બ્રહ્માણીમાં છે ને, એને સાકર પણ ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે જો મા બ્રહ્માણી માને સાકર અર્પણ કરવામાં આવે તો તે ભક્તનું આયુષ્ય વધારવાનું વરદાન આપે છે. મા બ્રહ્માણીને સફેદ વસ્ત્રો ખૂબ ગમે છે, માટે તે સફેદ વસ્ત્રો પહેરે છે, પરંતુ તેમનો પ્રિય રંગ લાલ છે. વટવૃક્ષનું ફૂલ પણ માતાને ખૂબ જ પ્રિય છે. તો ચલો આપણે આજે બ્રહ્મચારિણી માતાજીનો અર્થ જોઈએ. અહીં બ્રહ્મ શબ્દનો અર્થ તપસ્યા છે. માતા પાર્વતીજીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે હજારો વર્ષ સુધી તપસ્યા કરેલી, તેથી તેનું નામ બ્રહ્મચારિણી પડ્યું. તેમની આરાધનાથી ભક્તમાં તપ કરવાની શક્તિ વધે છે. હવે ટાઈમ થઈ ગયો છે આપણે માતાજીનો ગરબો પ્રગટાવવાનો, માતાજીની આરતી કરવાનો, માતાજીને ભોગ લગાવવાનો, માતાજીને આરાધના કરવાનો. તો ચાલો આપણે બધા જ સાથે મળીને માતાજીની આરતી કરીએ.
जय ब्रह्मचारिणी माँ, मैया जय ब्रह्मचारिणी माँ। ब्रह्मा को दिया ज्ञान, ब्रह्मा को दिया ज्ञान, सारे करते ध्यान। जय ब्रह्मचारिणी माँ। दर्शन अनुपम मधुरम साधना रत रहती। शिव जी की आराधना मैया सदा करती। जय ब्रह्मचारिणी माँ। बाएं हाथ कमंडल दाहिने में माला। रूप ज्योतिर्मय अद्भुत सुख देने वाला। जय ब्रह्मचारिणी माँ। देव ऋषि मुनि साधु गुण माँ के गाते। शक्ति स्वरूपा मैया सब तुमको ध्याते। जय ब्रह्मचारिणी माँ। संयम तप वैराग्य प्राणी वो पाता। ब्रह्मचारिणी माँ को निस दिन जो ध्याता। जय ब्रह्मचारिणी माँ। नव दुर्गा में मैया दूजा तुम्हारा रूप। श्वेत वस्त्र धारिणी माँ ज्योतिर्मय तेरा रूप। जय ब्रह्मचारिणी माँ। दूजे नवरात मैया जो तेरा व्रत धारे। करके दया जग जननी तू उसको तारे। जय ब्रह्मचारिणी माँ। शिव प्रिया शिवा ब्रह्माणी हम पे दया रखियो। बालक है तेरे ही दया दृष्टि रखियो। जय ब्रह्मचारिणी माँ। शरण तिहारे आए ब्रह्मा जी माता। करुणा हम पे दिखाओ शुभ फल की दाता। जय ब्रह्मचारिणी माँ। जय ब्रह्मचारिणी माँ, मैया जय ब्रह्मचारिणी माँ। ब्रह्मा को दिया ज्ञान, ब्रह्मा को दिया ज्ञान, सारे करते ध्यान। जय ब्रह्मचारिणी माँ।
કૃપા કરો દુઃખ વિનાશિની, કૃપા કરો.
मैं तो रुचि रुचि भोग लगाऊंगी, हलवा पूड़ी मैं माँ को खिलाऊंगी। माँ काली दुर्गा लक्ष्मी संग आएगी, माँ आएगी। मैं तो रुचि रुचि भोग लगाऊंगी, हलवा पूड़ी मैं माँ को खिलाऊंगी। मैं तो रुचि रुचि भोग लगाऊंगी, हलवा पूड़ी मैं माँ को खिलाऊंगी। माँ काली दुर्गा लक्ष्मी संग आएगी, माँ आएगी।
આજે ભાઈની ત્યાં જમવા જવાનું હતું અને મારુતિ યજ્ઞમાં જવાનું હતું, એટલા માટે બુક રીડ નથી થઈ, તો રીડિંગ કર્યા વગર તો ચાલે જ નહીં. તો ચાલો થોડી વાર હું રીડિંગ કરી લઉં.
સોસાયટીમાં એક બર્થડે પાર્ટી હતી, તો ગરબા થોડાક લેટ થવાના હતા. તો મેં શ્વેતા આંટીને ફોન કરીને પૂછ્યું કે આંટી, 9 વાગે ચાલુ થવાના હતા, તો ચાલુ થયું? તો એમણે કહ્યું કે હું તને કોલ કરીશ, એટલે ચિંતા ના કર. તો હું તો નિશ્ચિંત થઈ અને સૂઈ ગઈ. અને લાલુને મેં કહ્યું હતું કે લાલુ, મોબાઈલ ચાર્જમાં મૂકી દો, પણ સાયલન્ટ નહીં કરતા. પણ લાલુએ મોબાઈલ સાયલન્ટ કરી દીધો. My God, મારે નોરતામાં ત્યાં જવાનું નહીં, બીજું નોરતું એમનેમ જતું રહ્યું અને મારે ગરબા પણ ના ગવાના. શ્વેતા આંટીએ કેટલા બધા મને કોલ કર્યા, પછી છેક પ્રસાદ ટાઈમે હું ત્યાં પહોંચી. મને કેટલો અફસોસ રહી ગયો. અને લાલુએ મોબાઈલ સાયલન્ટ કર્યું ને તો કેટલા કોલ આવી ગયા હતા. મારા મમ્મીના એટલા વિડીયો કોલ અને અમેરિકાથી મીના આંટીએ પણ કોલ કર્યો હતો, પણ હું તો સૂઈ ગઈ હતી, કારણ કે મારી વહેલા સૂવાની આદત છે ને બહુ ખરાબ છે.
તો આવા જ નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.